રાજકોટ જંકશન પ્લોટ ખાતે આવેલ રાજકોટ નાગરિક સહકારી બેંકના ગ્રાહકો છેલ્લા પાંચ છ દિવસથી પરેશાની ભોગવી રહ્યા છે. સવારથી જ લોકો લાઇનમાં ઊભા રહે છે. જ્યાં બેંકે ટોકન પ્રથા શરૂ કરી છે, પરંતુ લોકોને અગિયાર વાગ્યા સુધી ટોકન મળતા જ નથી અને જો મળે તો સો કે દોઢસો લોકોને જ ટોકન મળે છે અને અન્ય લોકોને બેંક સત્તાવાળાઓ કાલે આવજો એમ કહી વિદાય આપી દે છે. અહીં લોકો બે દિવસથી ટોકન લેવા આવે છે. પૈસા મળવાની વાત તો દૂર રહી, પરંતુ લાઇનમાં ઉભેલ લોકોને ટોકન પણ મળતા નથી. એક તકે મેનેજરે એવી વિગત આપી છે કે આજે સાત લાખની જ કરન્સી આવેલ છે તેવું જણાવી લોકોને વિદાય આપતા હતા. એક અન્ય આક્ષેપ મુજબ નાગરિક બેંકમાં મામા ફઈના વધુ ફાવી જાય છે તેવી પણ શંકા જણાઈ રહી છે. આમ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.
હા બોલો,
શું બોલે કાકા, ગઈકાલની જેમ જ થયું. અહીંયા આવ્યા, ટોકન પૂરા થઈ ગયા.
તમે આવો મોડે તો હું શું કરું?
કાંઈ મોડું કોઈ ન કાકા, લાઈનમાં ઊભા જ છે.
બસ, પણ વાત સાચી, તમે પાંચસો જણા લઈને કહું બોલ, મારી પાસે વ્યવસ્થા દોઢસો ની હતું એટલે ટોકન આપું ને યાર.
ઓલા ભાઈને પૂછો તમે. તો કાકા, તમારા એક મેમ્બર ને રાખો ને, પણ દોઢસો સુધીના મેમ્બર, તમારે કોઈ એક મેમ્બર ને રાખો, દોઢસો ગણી લેવાના, અહીંથી પછી લાઈન નહીં કરવા દેવાની.
હે, પણ તે અહીંથી એમ જ દીધા છે લાઈનમાં જ, એકેય મેં આડાવડું નથી દીધું.
પણ કાકા, અહીંયાથી વચ્ચે ગઈ રહ્યા બે ત્રણ જણા, મેં મારી નજરે જોયા.
જો ભાઈ, ઈ તો અમે જોઈ નહીં, ઈ તો પબ્લિક એની ચાર્જેસ, કોઈને હું કઈ ન કહું ભાઈ તું આમ શું કામ કરી
પણ તમે એને કાકા, મારી એક રિક્વેસ્ટ છે, કાલથી બે જણા બારે ઊભા રાખો,
કાલના નથી આપી શકતા તમે?
નાખી દો.
બહારથી ટોકન આપો.
કાલે બે બહાર રાખી દો,
એ કાલના નથી આપી શકતા તમે?
નો આપીએ કઈ સાહેબ, જેટલી રોજની વ્યવસ્થા રોજ પૂરું.
કા શું કામ ન આપી શકતા? આટલા બધા ઊભા છે આજના, આટલા પાછા જાય છે.
અરે પણ તમે સાચા છો, પણ મારી કઈક લિમિટેશન હોય ને.
પણ નિમિત્ત કાલની દેવો એમ કઉ છું, કાલની દેવો ના,
પણ
તમે બસો તો આપો જ છો, અમને કાલના આપી દો આટલાના.
કાલના આપી દો એક એક અમને. આટલા ઊભા છે એટલા.
આ કાકાને ખબર જ છે.
પણ એટલા તો ત્રણ વાગે હવે તો એ મેં રેટ ટોકન આપી દીધા. જે અત્યારે હું આપી શકું છું એટલા, પ્લસ મેં પચાસ રેટ આપ્યા એ લખી કે તમે ત્રણ વાગ્યા પછી આવો, તમારું છે તમને દેવાનું છે, મને શું વાંધો હોય ભાઈ?
પણ કાલના આપો.
કાકા, ત્રણ વાગ્યા પછી નથી જવું, તમે કાલના આપી દો એટલે અમારે ઉપાધિ ઓછી લાઈનમાં ઉભું રહેવાની. અમારો વારો આવે ને લાઈન. હા.